હતા એ મેં 15 મુદ્દા રજૂ કર્યા છે, એની ઉપર તપાસ થાય એવી મેં માંગણી કરી છે.
અચ્છા નવનીત,
સવાલ તો તપાસનો વિષય છે, જાહેર કરવાથી તો તમને ખબર છે ને મને ખબર છે, જાહેર કરવાથી આરોપીઓને કંઈ ને કંઈ છેડા કરવાનું મળે એટલા માટે મુદ્દા જાહેર કરતો નથી.
અહીંયા જો
મારા મુદ્દા છે એ પ્રમાણે જો તપાસ યોગ્ય થશે તો જરૂર મુખ્ય આરોપી સુધી પહોંચે જશે. એ બાબત તો એ તપાસનો વિષય છે, એમાં તો મને કાંઈ ખ્યાલ નથી. જે કાંઈ SIT વાળાએ એમની પૂછપરછ કરી અને જે કાંઈ કર્યું એ મને ખ્યાલ નથી.
નવનીતભાઈ, એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું જેમાં આરોપીઓ બદલાવાના આક્ષેપ થયા હતા, એ બાબતે તમે SIT સમક્ષ કોઈ ખુલાસાઓ કર્યા છે કે કેમ?
એ તો પૂછવામાં આવ્યું હતું કે ભાઈ આ કોઈ કહે છે કે ભાઈ એ મારો તપાસનો વિષય અમે જાહેર ન કરી શકીએ.
તમે તમારી વાત ઉપર મક્કમ છો?
હા, હું મારી વાત ઉપર મક્કમ છું.
નવનીતભાઈ, તમે શરૂઆતથી એવું કહી રહ્યા છો કે જયરાજભાઈ આહિર દ્વારા હુમલો કરાવવામાં આવ્યો છે, તો તમે એવું ખુલીને શા માટે નથી કહી શકતા કે તમારી પાસે શું એવિડન્સ છે?
ખુલીને કરવા મેં તપાસમાં જે એ લોકોને પ્રોબ્લેમ પડે, જો આરોપીઓ છે પ્રૂફ સાથે કોઈ છેડા કરે એટલા માટે હું ખુલીને નથી કહેતો.
તમે શરૂઆતથી કઈ
એટલે તમે પ્રૂફ બધા આપ્યા SIT ને?
હા, પ્રૂફ આપ્યા છે.
તમને વિશ્વાસ છે SIT પૂરી તપાસ કરશે?
હા, મને વિશ્વાસ છે, ભરોસો છે.
પ્રૂફમાં શું આપ્યું છે? શું પ્રૂફમાં એટલે શું આપ્યું? સાયન્ટિફિક પુરાવા આપ્યા છે, મોબાઈલના કોલ રેકોર્ડિંગ આપ્યા છે?
આ લેખિત આપ્યા છે, અન્ય માણસોના નામ પણ ખુલશે જે તપાસમાં. મેં જે જે આપ્યા, જે જે જગ્યાએ અમુક જે કાંઈ રચના થઈ હોય, આ તે થઈ હોય, મને મારા જાણ્યા મુજબ જે જે કાંઈ મારી પાસે પુરાવા હતા એ મેં આપ્યા છે.
તમારી પાસે સમાધાન માટે પણ દબાણ આવી રહ્યું છે કે એવું કશું નથી?
આ એવું કશું કરતા છે નહીં કે જે રાજકીય લેવલમાં, પણ મારે આજે સમાધાન નથી કરવાનું અને કાલે નથી કરવાનું, બરાબર?
પછી
મારે મારો સમાજ સાથે છે, મારા આગેવાનો સાથે છે. જે મારા આગેવાનો દ્વારા SITની રચના થઈ છે, એની તપાસ ચાલે છે. અત્યારે તો એવું થોડું થોડું લાગે છે કે યોગ્ય દિશામાં ચાલે છે અને હજી પણ યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે મૂળ આરોપી સુધી પહોંચી જવાશે એવી મને આશા છે.
નવનીતભાઈ,
નવનીતભાઈ, 20 દિવસ થયા છે તેમ છતાં હજી કોઈ નિષ્કર્ષ ઉપર પહોંચી નથી SIT. હવે શું લાગે છે?
હવે એ તો તપાસનો વિષય છે. હવે એમાં ટેકનિકલ પુરાવા ભેગા કરવા માટે થોડો ટાઈમ લાગે છે કે FSL માટે જે એમના રિપોર્ટ માટે બધી વસ્તુ બધાના મોબાઈલો જાય ને જે એના લીધેથી આપણે થોડું લેટ થાય છે એવું કહેવામાં આવ્યું છે.
નવનીતભાઈ, જે તે સમયે તમે એવું કીધું હતું પુરાવા નાશ કરવામાં આવ્યા છે, એવો મામલો પણ છે?
એ પુરાવા નાશ કરવા જે તે જગ્યાએ આરોપીઓ ખોટી ઓલા રોકાણા હતા, જ્યાં કાવતરું રચ્યું ત્યાંના CCTV ફૂટેજનું એવું જાણવા મળ્યું છે કે એ લોકોએ હાર્ડ ડિસ્ક બદલી હોય કે CCTV footage ગાયબ કર્યા હોય એવું મને જાણવા મળ્યું છે.
નવનીતભાઈ,
એ બધું મારો કેસ ડાયવર્ટ કરવા માટેનું બધું છે. જે સામેવાળા છે એ કોઈના કોઈ કેસ ડાયવર્ટ કરવા માટે, મુદ્દો ભટકાવવા માટે આ બધું કરી રહ્યા છે.
અચ્છા, તમારા દીકરાને પણ SIT છે એ તપાસ માટે લઈ ગઈ?
ના, મારા દીકરાને કોઈ એવું કોઈ પૂછપરછ કરી નથી.
Okay okay.